તમને કોઈ એમ કહે કે તમે જે રોકાણ કરશો તેનાથી 70% સુધી વધારેનું વળતર તમને આપવામાં આવશે, તો જરા વિચાર કરજો. એક પણ રૂપિયો એ વ્યક્તિને ન આપતા, નહીતર માથે હાથ મૂકી પછતાવવાનો વારો આવશે. આવું શા માટે હું કહી રહી છું, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
એક વાત સમજી લો, રાતોરાત કરોડપતિ ક્યારેય નથી બનાતું. જો તમને કોઈ કહે કે તમે જેટલા રૂપિયાનું રોકાણ કરશો તેનું 70થી 80% વળતર આપીશું, તો આવી કોઈ વાતમાં ફસાતા નહીં. નહીં તો તગડું વળતર તો ભૂલી જજો, પણ રોકાણ કરેલા રૂપિયા ગુમાવવાનો વારો આવશે. આજકાલ ભેજાબાજ શખ્સો લોકો પાસેથી રૂપિયા પડાવવા ફોરેક્ષ ટ્રેડિંગનો ઉપયોગ કરે છે. ફોરેક્ષ ટ્રેડિંગ કરનારા લોકો સાવધાન! ડાયમંડ સિટીમાં ફોરેક્ષ ટ્રેડિંગના નામે ઠગાઈ. સિનિયર સિટીઝન સાથે 29 લાખની છેતરપિંડી. છેતરપિંડી કરનાર મુંબઈના કોલ સેન્ટરનો મેનેજર. સુરતમાં જમીન દલાલીના કામ સાથે જોડાયેલા 60 વર્ષીય સિનિયર સિટીઝનને રાતોરાત લાખો રૂપિયા મેળવવા હતા. તેમની આ લાલચનો ફાયદો શાહબાઝ શબ્બીર અબ્દુલ્લા શેખ નામના આ શાતિરે બરાબર ઉઠાવ્યો. સિનિયર સિટીઝનને તગડા વળતરની લાલચ આપી 29 લાખ રૂપિયા પડાવ્યા બાદ સંપર્ક તોડી નાખ્યા હતા. આ બાબતે ભોગ બનનારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. જે ખાતામાં રૂપિયા જમા થયા હતા તે ખાતા નંબરના આધારે પોલીસે મુંબઈથી શાહબાઝ શેખને ઝડપી લીધો છે.
કોઈ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું, ત્યારે ફરિયાદીએ 1930 પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ, જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યું અને જે હાઇફિન કંપનીનું જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહદેવસિંહ પઢેરિયાની નેતૃત્વમાં જોસેફભાઈ, જયદીપભાઈ, આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે.
બોગસ ફોરેક્ષ ટ્રેડિંગ કંપનીમાં રોકાણની પાથરી જાળ. વાર્ષિક 70 લાખ જેટલા ઊંચા વળતરની લાલચ આપી. શાહબાઝ મુંબઈમાં રહે છે અને ભોગ બનનાર સુરતમાં, તો પછી આરોપી કેવી રીતે ફરિયાદીના સંપર્કમાં આવ્યો, કેવી રીતે આરોપીએ વિશ્વાસ જીત્યો, હવે તેના વિશે વાત કરીએ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગઠિયાઓએ ઓક્ટોબર 2024માં ફરિયાદી સિનિયર સિટીઝનને ફોન કર્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ ફોરેક્ષ ટ્રેડિંગ કંપનીના મેનેજર તરીકે આપી હતી. કંપનીમાં રોકાણ કરવાથી વાર્ષિક 70% જેટલું વળતર મળશે તેવી લાલચ આપી હતી. શરૂઆતમાં ફરિયાદીએ 3 લાખનું રોકાણ કર્યું હતું.
ગઠિયાઓએ તેમને એક પોર્ટલનું લોગિન આઈડી અને પાસવર્ડ આપ્યો હતો, જેમાં તેમના પૈસાનું રોકાણ અને નફો થતો દેખાતો હતો. આ પોર્ટલ પર તગડો નફો જોઈને ફરિયાદીને લાલચ જાગી, પરંતુ સાવચેતીના ભાગરૂપે તેમણે પહેલા પૈસા ઉપાડવાનો પ્રયાસ કર્યો હતો. વિશ્વાસ જીતવા માટે તરત જ તેમના ખાતામાં આરોપીઓએ પૈસા જમા કરી દીધા, જેના કારણે સિનિયર સિટીઝનને હવે કોઈ શંકા નહોતી. એ પછી જાન્યુઆરી 2025માં ફરિયાદીએ 29 લાખ રૂપિયા રોકાણ કરાવવા આપ્યા હતા. પૈસા જમા થતાં જ ભેજાબાજોએ પોતાનો અસલી રંગ બતાવ્યો. તેમણે પોર્ટલ પરથી રૂપિયા ઉપાડવાનું ઓપ્શન બંધ કરી દીધું અને પોતાના નંબર પણ સ્વિચ ઓફ કરી દીધા. એ પછી ભોગ બનનારે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ નંબર લાગ્યો નહીં. ત્યારે તેમને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો. તેમણે ફરિયાદ નોંધાવી. સાયબર ક્રાઇમ સેલ એક્શનમાં આવી ગઈ. પોલીસની ટીમે જે બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા હતા તેના આધારે નવી મુંબઈ સુધી પહોંચ્યા. ત્યાં ચાલતા એક કોલ સેન્ટરમાં રેડ કરી શાહબાઝને ઝડપી લીધો.
અને એમને પૂછપરછ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈના, મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનો જે તમામ આઈડિયા છે એમનું જ છે. અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં, અને એ કોલ સેન્ટરમાં 5-6 માણસો કોલ કરવાનું કામ કરતા હતા. જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે, પ્રાઇવેટ ડેટા, ફોર એક્ઝામ્પલ આપણો નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા. પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબાઝ શેખને ડેટા આપતો હતો.
માસ્ટરમાઇન્ડના ઇશારે શાહબાઝ કરતો ફ્રોડ. ફોરેક્ષ ટ્રેડિંગના નામે ફ્રોડનો માસ્ટરમાઇન્ડ કોણ? આરોપી શાહબાઝ મુંબઈમાં ચાલતા એક કોલ સેન્ટરનો મેનેજર હતો, પરંતુ મુખ્ય આરોપી શાહબાઝ નથી. શાહબાઝના વોટ્સએપ પર લોકોનો લીક થયેલો ડેટા, નામ, મોબાઈલ નંબર અને ઈમેલ મોકલવામાં આવતા હતા. શાહબાઝનું કામ આ ડેટાને વર્ગીકૃત કરવાનું હતું. તેની નીચે 5-6 ટેલિકોલર કામ કરતા હતા. તે રાજ્ય અને ભાષાના આધારે ડેટા વહેંચતો, જેમ કે ગુજરાતના ટાર્ગેટ માટે તે ગુજરાતી જાણતા કોલરને ડેટા આપતો અને મહારાષ્ટ્રના ટાર્ગેટ માટે મરાઠી જાણતા કોલરને આપતા હતા, જેથી શિકારને સરળતાથી વિશ્વાસમાં લઈ શકાય. આ કામ માટે શાહબાઝને માસિક 30,500 પગાર અને 7,000 રૂપિયા કમિશન મળતું હતું. ફરિયાદીના રૂપિયા આરોપીના ખાતામાં જ જમા થતા હતા. આ જ કડી આરોપી સુધી પહોંચવામાં પોલીસ માટે સૌથી મહત્વની સાબિત થઈ.
ખરેખર સાચું છે કે કેમ, એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે. તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે, તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો ઇન્વેસ્ટ કરી નાખી. પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી 2025માં, પછી એ લોકોએ સામેવાળાએ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે એ છેતરપિંડી કરી.
પોલીસે નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલ પર આ ટોળકીએ ઉપયોગમાં લીધેલા ખાતાની વિગતો ચકાસી હતી. તે તમામ ખાતા વિરુદ્ધ દેશભરમાંથી 9 ફરિયાદો નોંધાયેલી હોવાનું જાણવા મળ્યું છે. આ ટોળકીએ અત્યાર સુધી 1 કરોડ 11 લાખથી વધુની છેતરપિંડી કરી છે. આ ગેંગનો મુખિયો કોણ છે અને દેશભરમાં તેના કેટલા એજન્ટો ફોરેક્સ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરી રહ્યા છે તે જાણવા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.